हाथी घोड़े तोप तलवारें फौज तो तेरी सारी है, पर जंजीर में जकड़ा चैतर हमारा आज भी सब पे भारी है।
દર્શક મિત્રો, થંબનેલની અંદર તમે જોયું હશે કે ચૈતર વસાવા આજે છૂટવાના છે, એટલે તમે આ વીડિયો પર ક્લિક કર્યું છે. તો ચલો સંપૂર્ણ માહિતી જાણી લઈએ. તે પહેલાં હજુ સુધી અમારી ચેનલ સાથે ના જોડાયા હોય તો સબસ્ક્રાઈબનું બટન દબાવીને ચેનલ સાથે જોડાઈ જજો. તો આજે આપણે સવાર સવારમાં બહુ જ વીડિયો વાયરલ થઈ રહ્યા છે યુટ્યુબની અંદર, જેની અંદર લખવામાં આવ્યું છે કે ચૈતર વસાવા જેલમાંથી છૂટવાના છે. તો મિત્રો, મળતા સૂત્રો મુજબ આજે થઈ છે સત્યાવીસ તારીખ, એટલે કે સત્યાવીસ ઓગસ્ટ, અને આવતીકાલે થઈ રહી છે અઠ્યાવીસ ઓગસ્ટ. મિત્રો, અઠ્યાવીસ ઓગસ્ટના રોજ સુપ્રીમ કોર્ટની અંદર ચૈતર વસાવાના જામીન ફરીથી મોકલવામાં આવશે, એટલે કે તેર ઓગસ્ટના રોજ જામીન મોકલવામાં આવ્યા હતા, પરંતુ કોઈ કારણોસર તે જામીન રદ થઈ ગયા હતા અને આજે ફરી અઠ્યાવીસ ઓગસ્ટના રોજ ચૈતર વસાવાના જામીન સુપ્રીમ કોર્ટની અંદર મોકલવાના છે. હવે ચૈતર વસાવા છૂટશે કે નહીં છૂટે? તો મિત્રો, જો આ જામીન અઠ્યાવીસ તારીખના રોજ ભાજપ સરકારે મંજૂર કરી લીધા તો ચૈતર વસાવા થોડા જ કલાકોની અંદર જેલની બહાર આવી જશે, અને જો જામીન હજુ સુધી મંજૂર ના થયા અને આગળ તારીખો પડતી ગઈ તો ચૈતર વસાવાને હજુ પણ જેલની અંદર રહેવું પડે છે. હવે મિત્રો, એ તો આપણે અઠ્યાવીસ તારીખે જોઈશું કે ચૈતર વસાવા બહાર આવશે કે નહીં આવે, પરંતુ આ ફેરે ચૈતર વસાવા બહાર આવે એવી સિત્તેરથી એંસી ટકા સંભાવના છે, કારણ કે મિત્રો, આ છેલ્લી તારીખ હોઈ શકે છે ચૈતર વસાવાની છૂટવાની, એવું મને લાગી રહ્યું છે. ચૈતર વસાવા વિશે તમારું શું કહેવું છે, બે શબ્દો કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. મળશું એક નવા વિડીયોની અંદર ચૈતર વસાવાના સમાચાર સાથે, ત્યાં સુધી વીડિયો જોવા બદલ આભાર.